મારો એક મિત્ર છે સગન એને એમ થયું એ કે જાત્રા કરી હું તે કાશી ગયો ને ત્યાં એક છોકરો પગે લાગ્યો મંદિરની બહાર રામ રામ કે રામ રામ તમે કોણ ન ઓળખો મામા બચુડો તમારી બાજુમાં અમે રહેતા અમે ન દેકારો કરતા ને તમે વાહે દોડતા તમે ભાગી જતા ને ક્યારેક તમારા ઘેરે આવીને હું જમી જતો ને તો એમ કે આ ઓળખીતા છે ને આને નહોતો ઓળખો એ કે લાવો મામા પોતલું મારી થેલીયું મારી પાસે થેલો મારી પાય ને દર્શન બે ત્રણ જગ્યાએ કરાવ્યા ને મામા મામા કરે એ નાવા ગયા ને નદીમાં તે પંચિયાનું પોતિયું વાળીને ડૂબકી વાળી મારીને આને મુઠિયું વાળી ભીના પંચીએ કાશીની બજારમાં નીકળો બચુડાને જોયો ઓલા કે કયો નો અમારી પડખે રહેતા ક્યારેક તોફાન કરતા હું મારવા દોડતો તો ભાગી જતા ક્યારેક ક્યારેક અમારે કીરે જમી જાતો ને હવે કાંસી ને તારા ઘરની ક્યાંથી ખબર હોય